સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
લાગે છે એકદમ, મને ઘણું અંદરથી જાણવા મળ્યું છે.
હા.
તો મારો એક પ્રશ્ન છે, તો હું તમને કરી શકું છું? ટાઈમ છે અત્યારે?
હા હા હા, બોલો.
મને છે ને ભાઈ એવું થયું કે 2 દિવસ પહેલા હું મનોમંથન અંદર અંદર કરતી હતી કે આ ભગવાન આપણે મનુષ્ય અવતાર આપ્યો છે તો શેના માટે આપ્યો છે, આપણે શું કામ માટે આપ્યો છે એમ કે આપણે આટલી જિંદગી તો આમનામ આપણી ચાલી ગઈ, તો હજી આપણે આના જિંદગી જીવાની તો આપણે શું લઈને મોઢું જાશે અને આપણે હવે ક્યાં ઘરે જવાનું છે એની તપાસ કઈ કરી નથી હજી, તો શું કરશે આપણે ઉપર જઈને શું કરશે, એવું અંદરથી એકદમ રોવું આવતું હતું, એકદમ અંદરથી રોવું આવતું હતું એમ કે શું કરશે હવે આપણે કંઈક આપણી જાણ પહેચાન કરવી પડે ને આપણું કંઈક આપણે શોધવું પડે કે હું કોણ છું એમ.
હમ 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 હમ
તો અંદરથી એવું થતું હતું ને, તો પછી અંદરથી મને એવું થયું કે આ રસીલાબેન હું નથી, તો અંદરથી ચલાવનારું કોણ છે, એ કોણ છે, એ શક્તિ છે, એ શક્તિ છે, એ કોણ છે?
હમ હમ હમ.
તો મને અંદરથી જ એમ થાય છે એ શક્તિ છે ને ઈ જ તું છો એમ, એમ અંદરથી એમ થાય છે એમ કે શક્તિ છે ને ઈ જ તું છો, તું બારે ગોતમાં, તું અંદર છો, તું જે જાણસ એને તું ધારી લે, માની લે, પણ તું હું માનતી નથી ગુરુજી, હું માની નથી શકતી કે હું એ આત્મા છું એમ.
હા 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 હા. હમ. હા. હમ
તો અંદરથી એમ પ્રેરણા કરે છે કે તું ઈ જ પોતે છો, તું માની લે, તું નહીં માન તો કોણ માનશે, તારે જ માનવાનું છે, દઢ કરવાનું છે, તો તું દઢ કરી લે.
હમ હમ હમ. હા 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 હા. હમ હમ.
તો ગુરુજી શું કેવાય, મને એવું થાય છે તો.
પછી તમે નક્કી કરી નાખો ને એ જે કીધું ને એ, એટલે તમને જે અત્યારે ભય છે ને કે આપણે જાણવું જોઈએ ને પછી મરી ગયા પછી ત્યાં શું થશે, આ થશે, એ બધી તમને ખબર પડી જશે અને તમે નિર્ભય થઈ જશો.
અ અ અ હા, બસ ગુરુજી નિર્ભય થવું છે, બસ ભયમાંથી મુક્ત થવું છે, એ ભયમાંથી મુક્ત થવું છે મને.
હા, એટલે હા હા, પણ એ જે શક્તિ જે કીધું ને, જે શક્તિ છે એને જાણી લેવાની છે.
એક તમે પેલા હા હા તો ગુરુજી એમાં ને એમાં શું થયું મને પાછું ખબર છે તમને કે હું એ શક્તિ છું, તો મારે એ શક્તિને એમ કે માણવી છે, જોવી છે, તો જોઈ શકાય એવી તો છે નહીં.
હમ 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 હમ.
તો પાછું અંદરથી એમ કે છે કે જોઈ શકાય એમ નથી, જાણવા લાયક છે, તું જાણસ ને ઈ શક્તિ તું છો એમ.
ના. હમ. હા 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 હા
ઈ જાણવા લાયક છે તો ઈ જાણસ ને, તો ઈ જી તું જાણસ ને ઈ પોતે જ છો તું એમ.
હા
તો ઈ બરોબર છે ગુરુજી એમ.
હા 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 હા. જો એને જોયું હોય ને,
તો મને આમ દઢ બેસી જાય એવું કઈક કરો ને કે ઈ દઢ બેસી જાય, મને દઢ બેસતું નથી સાચે જ ગુરુજી, મને દઢ બેસી જાય એવું કરો કઈ.
પણ હવે જો એનું કઈ દવા એવી આવતી નથી, નકર તમને દવા પાઈ દઉં દ્રઢ બેસી જાય એવી.
એમ. હવે તમને શું કીધું, તમે નામ સવિતાબેન કે શું કીધું?
ના, મારું નામ રસીલાબેન છે.
રસીલાબેન, હા. તો એ તમને દ્રઢ થઈ ગયું ને?
હા, એ વાત સાચી તમારી, એ સમજી છી કે એ આપણે આ જન્મમાં આવી રીતના નામ આપ્યું એટલે એ નામથી બોલાવે છે તો આપણે તરત જ હોકારો દઈ છીએ.
હા, એ દ્રઢ થઈ ગયું ને. એમ આ જે શક્તિ જે છે ને, એ શક્તિ હું છું, બીજું કાંઈ નથી.
હા હા,
એ જ રીતે દ્રઢ થવું જોઈએ અને એ દ્રઢ થાય સતત તેનું સ્મરણ કરવાથી, યાદ કરવાથી એ દ્રઢ થાય.
એનું સ્મરણ કરવાનું એમ.
હા, કે હું
એ કેવી રીતે સ્મરણ કરવું ગુરુજી?
જો હું છે ને એ શક્તિ છું, હું એ શક્તિ છું, હું એ શક્તિ છું, એટલે દ્રઢ થઈ જાય.
હા હા હા
તમને કેટલી વખત કીધું છે રસીલાબેન, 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 એટલે એ તમારે દ્રઢ થઈ ગયું ને, હું રસીલાબેન છું.
હા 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 હા
એમ આજે જે શક્તિ છે, બરોબર, એ શક્તિ હું છું, એ શક્તિ હું છું, મારી સિવાય કાંઈ છે જ નહીં જગતમાં, બરોબર.
હા હા હા
અને જે કાંઈ જગતમાં થઈ રહ્યું છે, આ મારી અંદર જે શક્તિ છે એ શક્તિ જ આ બધું કરી રહી છે, હું નથી કરતી, રસીલાબેન નથી કરતી.
હા હા
આ વરસાદ લાવે ને રસીલાબેન નથી લાવતા, તડકો પાડે રસીલાબેન નથી લાવતા, ટાઈટ પાડે રસીલાબેન નથી લાવતા, પણ રસીલાબેનની અંદર જે શક્તિ છે, બરોબર, એ ટાઈટ, તડકો, વરસાદ, વાવાઝોડું, ભૂકંપ જે કાંઈ છે, સારું કરે છે તો એ જ કરે છે અને નબળું કરે તો એ જ કરે છે.
હા હા હા,
એટલે એ શક્તિ હું છું, એ શક્તિ હું છું, એ શક્તિ હું છું, એટલે એ દ્રઢ થઈ જાય તમને
ઈ બરોબર.
એમાં.
એટલે ગુરુજી એવું હોય કે એની અનુભૂતિ કઈ અલગથી થાય આપણને એવું?
ના ના ના, એવું થાય કદાચ એમ નથી, એવું થાય નહીં, પણ એ થાય તો વહી જાય, પછી કઈ રે નહીં.
હલો, એવું કઈ ન હોય ને? હા હા, એમ. એમ તો ગુરુજી અનુભૂતિ તો મને ઘણી બધી થઈ છે.
હા.
એમ કયો ને, મારા જીવનમાં ઘણી બધી હું ધ્યાનમાં બેસતી ને તો મને ઘણી બધી અનુભૂતિ થઈ છે.
હમ હમ
પણ હવે તમારા બધા સાંભળું છું ને સત્સંગ, તો ખબર છે કે એ બધી અનુભૂતિ થાય તો સ્થૂળ શરીરની છે અને એ બધી જવાની છે.
હમ હમ. હા હા, એ અને આવા જવા વાળી, હા, આવા જવા વાળી,
હા, આવા જવા વાળી છે. એટલે હવે હું એને માન નથી આપતી એમ.
બસ.
એને માન નથી આપતી કે ભાઈ એ તો સ્થૂળ છે ને એ તો આપણું આયલા રાખે, એ તો વહી જાય છે ને, ટકતી નથી ને.
હા હા, હમ હમ.
જે ટકે ને એ સાચું.
બસ.
જ્યાં સુધી દ્રષ્ટામાં આપણે દ્રશ્ય જોઈએ છીએ ને ત્યાં સુધી બધું ખોટું. જયારે દ્રશ્ય સાવ વયું જાય ને ત્યારે સાચું એમ.
હમ, હા, હમ. પછી એને એ ખરેખર એને એ જે આવા જવા વાળું જે નથી ને, કાયમને માટે જે છે ને,
હા
એને જેમ રસીલા બેન દ્રઢ થઈ ગયું ને એમ એને એ દ્રઢ કરી લેવાનું છે કે ભાઈ આવા જવા વાળું હું નથી.
હા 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 હા, બરોબર.
બરોબર?
એટલે હું આ જન્મ લઈશ ને આવે જાય છે એ હું નથી એમ.
હે,
આ વારંવાર આપણે જન્મ લઈ છીએ મરી છીએ, જન્મ લઈ છીએ ને મરી છીએ, ઈ શરીર હું નથી એમ.
હા, એ શરીર, એ શરીર. હા
ઈ શરીર હું નથી, હું શુદ્ધ આત્મા છું, હું શુદ્ધ આત્મા છું.
હા હા, બસ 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 બસ, એ જ તે. એમાં કઈ અઘરું છે નહીં.
તમે એટલું સરસ કેતા હો ને ગુરુજી કે બસ હાવ સહેલું છે, પણ તમે અઘરું કરી નાખો છો, હાવ સહેલું છે.
હમ.
એટલે એમ થાય કે કેટલું સહેલું હશે, કેમ આપણે સમજમાં નથી આવતું, આપણે કઈ કેમ સમજમાં નથી આવતું, એવું થયા કરતું હતું.
હમ.
આજ તમે કીધું લાવો ફોન કરું જ, કીધું ચંદુભાઈ ને કીધું વાત કરી જ લઉં એની હારે. અને એક ગુરુજી મને ઈ તમારો સત્સંગ છે ને બહુ ગમ્યો તો એમાં જરાક મને સંશય થાય છે, તો ઈ જરાક ખુલાસો કરશો?
હા
એક તમે નથી કેતા કે એક ભાઈ છે 400 રૂપિયા 800 રૂપિયાનું કિલો વાળું કે મઠો ખાતા હોય તો એને જે સ્વાદ આવતો હોય એ સ્વાદ તમે એમ કયો છો કે ઓલું ભૂંડ છે ને એ માટીની ઓલું ખાતા હોય ને જી હેઠવાડ ગંદકી, તો એને એવો જ સ્વાદ આવતો હોય.
હા. હમ. હા, એને એવો જ છો, એને એ જ મજા. હા, એવી જ મજા આવે, મજા હરખી જ છે બે.
તો હા, મજા સરખી છે ઈ ભાવમાં એને એની મજા છે એને, અને આપણે શ્રીખંડ ખાઈ છીએ, શ્રીખંડમાં મજા છે, એને કાદવમાં મજા છે.
હમ. હા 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 હા
તો એ મજા લે છે, એ તો શરીર લે છે ને,
હા, મજા શરીર લે છે, પણ જે શરીરનો જે સાક્ષી છે ને એ જોવે છે.
આપણે તો નથી ને એમ. હા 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 હા, એનો સાક્ષી છે, એ જોવે છે, પણ એ નથી એમ.
હા, ઈ નહીં, ઈ મજા ઈ નથી લેતો.
હા, મજા એ નથી લેતો, આપણે જોનારા છે.
મજા શરીરને આવે છે, મજા શરીરને આવે છે, પણ એ જે જોનારો જે છે ને એનો સાક્ષી, જેને આપણે સાક્ષી કહીએ,
હા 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 હા, આ સાક્ષી રૂપે બરોબર છે.
હા, એ તો ખાલી જોવે છે.
હા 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 હા
જે રીતે આપણે તમે રેસ્ટોરન્ટમાં જાઓ તો માણસ કેમ ખાતા હોય, તો એને જોનારા તમે, જે રેસ્ટોરન્ટમાં જમે છે એને જમે છે એ તમે નથી, તમે એને જોનાર છો.
હા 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 હા, બરોબર છે. હા હા, બરોબર છે ગુરુજી. હા, જોનારા છે.
પછી ભૂંડ છે, ભૂંડ જે ખાય છે એને તમે જોનારા છો, તમે ભૂંડ નથી.
હા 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 હા, સરસ સરસ ગુરુજી સરસ. એટલે અલગ પડી જવાનું છે ને.
પણ ખરેખર જે આ જે શક્તિ જે છે ને એની ખરેખરી સમજણ આવે ને, ખરેખર દ્રઢ થાય ને, ત્યારે એ જે શક્તિ જે છે ને એ શક્તિ રૂપે તમે એમાં પ્રવેશ કરો, અથવા તમે સમજો કે ભાઈ હું ભૂંડ જ છું, બરોબર?
હા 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 હા
જે માનો કે આપણી અંદર જે શક્તિ છે એ એક શક્તિ ભૂંડમાં છે.
હા, છે છે, ઈ શક્તિ છે એમાં. સાચી વાત છે, એક જ છે, આ એક જ છે.
શક્તિ એક જ છે. ત્યારે આ તમને સમજાય કે મજા એ મજા જે છે ને, મજા હરખી જ છે એમાં.
બરોબર બરોબર. એટલે તમે ત્યાં સુધી એ ભાઈને એવી રીતના કીધું કે તમે બીવો છો શું કામ ને, કે હું મરી જઈશ તો મારો ભૂંડમાં કે આવો કોક પ્રાણીમાં જે અવતાર આવશે તો હું શું કરીશ, એમ બીક લાગતી હતી ભાઈને.
હા હા હા
એટલે તમે કીધું ભલે ને તમે ભૂંડ થાવ તો શું છે એમાં, તમને પછી તમે આત્મા જાણી લીધો, પછી તમે તો આત્મા છો, તો પછી તમને ડર શેનો હવે ઈ કેમ, એવી રીતના તમે વાત કરી ને એની સાથે.
હા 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 હમ હા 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 હા.
એટલે મેં કીધું થોડુંક એ સમજી લઉં જરાક, તો કીધું એમાંથી ઘણું જાણવા મળે એવું છે કીધું.
અને એમાં હું છે, જો આપણે આ બધું આપણે નક્કી કર્યું છે.
હા,
તમે ભૂંડને પૂછજો ભાઈ તું કોણ છો, તો એને એ કે હું ભૂંડ છું.
કઈ કઈ ના, કઈ નથી કેવાનો ભાઈ તો.
હા, આપણે નક્કી કર્યું છે તું ભૂંડ છો એમ.
હા હા હા, કે આપણે એમ કેમ ભૂંડ રેખે દેખાય છે, આત્મા રીતે નથી જોતા, આત્મા રીતે જોવું જોઈએ, આત્મા રૂપે જોવું જોઈએ ને એને.
હે, એમ નથી, એ તો એક ઊંચી વાત છે ને.
હા
આત્મા રૂપે જોવું તો તમે એ સ્થિતિમાં આવ્યા ને એટલે તમે એને આત્મા રૂપે જોઈ શકો.
હા હા
બરોબર? પણ આપણે એમ કે આ ભૂંડનો અવતાર ખરાબ ને કૂતરાનો અવતાર ખરાબ ને આ તે, પણ એ તો આપણે નક્કી કર્યું છે ને.
હા, સાચી વાત છે.
હે,
આપડા જેવા કર્મ કર્મ હોય એ પ્રમાણે આવે ને ગુરુજી.
આપણે નક્કી કર્યું છે ને એમ. નકર એને પૂછો, લો કૂતરાને પૂછો, એને ખબર છે હું કૂતરું છે?
ના, નથી ખબર કઈ.
આપણે એનું નામ પાડ્યું છે આ કૂતરું, આને કૂતરું કહેવાનું એમ.
હા, જન્મ થાય છે ત્યારે ક્યાં નામ લઈને આવે છે કોઈ?
<laughs> હા, પછી બાળકને તમે કાંઈ ન કયો, બરોબર?
કોઈ નામ લઈને નથી આવતું. સાચી વાત છે, કોઈ નામ લઈ. હા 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 હા
તો એને તમે પૂછજો ભાઈ તું કોણ છો,
હા હા
તો એ નહીં કહીએ કે હું છોકરો છું છોકરી છું. કારણ કે આપણે એને કીધું આપણે તું છોકરો છો ને તું છોકરી છો એમ.
હા હા, સાચી વાત છે.
હે, એ આપણે એને ઓલું કર્યું છે, નામ પાડ્યું.
આપણે જ બતાવી છે ને આપણે જ કરી છે બધું એમ,
હા હા,
આપણે જ કરી છે બધું ઈ.
એટલે જીવ છે ને, જીવ બધા સરખા છે અને બધાયમાં મજા જ છે.
હા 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 હા.
બધા જીવમાં મજા જ છે. એ તો આપણે એમ કહીએ કે આમાં મજા નથી ને આમાં આમ છે તેમ છે.
ગુરુજી, આપણે સ્વ સ્વરૂપમાં ટકી શકીએ, આપણે 24 કલાક આપણે એમાં ને એમાં રહી શકીએ, એના માટે શું કરવું એમ તમે એના માટે કઈ યુક્તિ?
હમ હમ. પણ એ તો એમને એ તો હમણાં તમે બોલ્યા હું શુદ્ધ આત્મા છું, હું શુદ્ધ આત્મા છું.
હા હા, પણ એ રીતના બોયલા રાખી તો એમ ચાલે એમ થાય એમ.
હા, થાય થાય ને, થાય જ તે, શું કામ ન થાય?
એક વાર છે ને ગુરુજી, હું મારે છે ને બગીચો છે ઘરમાં, તો મારા ઘરમાં બગીચો છે, બગીચો, તો એટલો બધો આમ બિચારો ઉનાળાના હિસાબે આમ ઓલો મુરઝાઈ ગયો હતો ને, પાણી પાવા નતા આવ્યા ને માળી, તો મને એમ થયું કે હું લાવ પાણી પાઈ આવું.
હે, હા હા હા. હમ હમ હમ
તો ઝાડ બિચારા કેવા હસતા થઈ જાય, કેટલા સાવ મુરઝાયેલ થઈ ગયા છે.
હમ હમ
તો એને પાણી પાવા ગઈ ને તો મને અંદરથી એવું થયું કે ઓહો, આમ તો જો આનામાં કેવો સરસ આત્મા છે, કેટલા ખિલખિલાટ હસે છે.
હમ હમ હમ
આમ જેવું બધા ઝાડને નવડાવ્યા ને એટલા રાજી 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 ને આનંદ આનંદ થયા બધા.
હમ
આમ મને આમ અંદરથી એટલો બધો હરખ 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 આવવા માંડ્યો. બોલો, ઈ એવું કેમ થયું એમ કે આમ કેવા તાજા તાજા થઈ ગયા તો આમ ખિલખિલાટ જાણે હસતા કેમ હોય?
હમ. પણ જો તમે જે સાત્વિક હો ને, તમારી અંદર ભજન હોય ને પરમાત્માનું, તમે શુદ્ધ હો ને, નિર્મળ, નિર્મળ એટલે કોઈનું ખરાબ ઈચ્છવાનું નહીં, ખરાબ બોલવાનું નહીં, એને નિર્મળ કહેવાય.
હા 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 હા
તો તમે કઈ ન કરો ને, તમે ખાલી બગીચામાં એમના માટો મારો ને કઈ કર્યા વગર, તોય ફરક પડે એની મેળે, એમનામ ફરક પડે.
હા હા એમ.
હા, એની અસર પડે. તમારી અંદર જે ઉર્જા છે ને, જે શક્તિ કીધું ને, એ શક્તિની અસર પડે એની ઉપર.
હા હા હા
અને જે ક્રૂર માણસ હોય ને, ક્રૂર, નકામો, ખોટો માણસ, નુગરો નુગરો કહીએ આપણે, એ સરસ મજાનો ખીલેલો બગીચો હોય ને, બરોબર, એ બગીચામાં નીકળે ને તોય તે એ જે ફૂલ છે ને એ સામાન્ય કરમાઈ ગયેલા હોય,
હા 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 ઓહો હો હો.
એના પાન છે સામાન્ય, એની એવી અસર એની ઉપર એવી અસર થાય.
એને હા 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 હા.
લ્યો, તો હવે તો તમે એને અડ્યા હો, પાણી પાયું હોય, એટલું બધું વાલ કર્યું હોય, તો એની વાત જ ક્યાં જાય.
અને મેં છે ને ગુરુજી એકવાર ઈ સંવંતનું ઝાડ છે ને મારા બગીચામાં, તો હું છે ને ધ્યાનમાં રાતે ધ્યાનમાં એને મેળાય, હવે તો નથી બેસતી, પેલા બહુ બેસતી હતી, તો હવે મને એને મેળાય મેળાય ક્યારેક સહજ ધ્યાન થઈ જાય છે એમ.
હમ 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 હમ
સહજતાથી એને મેળાય આંખ બંધ કરું ને તો ચાલુ થઈ જાય ધ્યાન એમ.
હમ હમ
તો એમાં એમ કે આપણી ઇન્દ્રિયો બધી શાંત થઈ જાય છે અને એકાકાર થઈ જાય છે, તો એમાં થોડીક વાર એમ થાય કે આપણે શાંતિ લાગતી હોય એટલે થાય છે તો ભલે થાય, સારું છે, એમાં કઈ ખોટું નથી એમ માનીને.
હમ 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 હમ
તો એકવાર મને મારું સંવતનું ઝાડ છે ને, એ ઝાડમાં એક એક ડાળીએ ડાળીએ બધે પ્રકાશ દેખાણો મને, એક એક ડાળીએ ડાળીએ બધે.
હમ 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 હા હમ હમ
એટલે હું તો ચકિત થઈ ગઈ કે હું તો ઝાડને તો જોવાય નથી ગઈ, કઈ કર્યું નથી, તો એકાએક મને કેમ આટલો બધો એક એક ડાળી એટલો બધો પ્રકાશ દેખાય છે કીધું.
હમ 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 હમ
કોઈ કઈ સમજી નથી શકતી હું તો, પ્રભુ તારી લીલા જી હોય કીધું, પણ હું જોઉં છું, હું તો જોનારો છું એમ માન્યું કે હું તો જોનારો છું, તો આ જોઉં છું બસ, જોનારને જોઉં છું બસ હું તો કીધું.
હા હા
પણ આ તો બધું આપણે ઠીક છે કે તે દર્શન કરાવ્યા, પણ હું તો જોનારો સાક્ષી છું એનો એમ.
હમ હા હા હા.
એવું થયું તું એકવાર મને એમ.
હવે સહજ તમે કીધું ને, સહજ ધ્યાન લાગી જાય છે, બરોબર.
આ આ આ
હવે એ જે છે ને,
હા હા
ખરેખર સહજ ધ્યાન કોને કહેવાય?
હા હા
કે તમે સહજ રીતે સતત તમે એવું માન્યા કરો કે
હા હા હા
આ જે શરીર છે ને એ શરીર હું નથી, એવું સહજ સતત રહેવું જોઈએ.
હા હા હા.
સહજ, એને સહજ ધ્યાન કહેવાય.
વાહ, સરસ ગુરુજી, સરસ. કે આપ
હું શરીર હું નથી, હું શરીરને ચલાવવા વાળો છું, શરીરને હું જોવા વાળો છું.
હા હા હા
દરેક જેટલી ઇન્દ્રિયો છે ઇન્દ્રિયોથી પર છું હું,
હા હા.
બરોબર?
બરોબર.
ઇન્દ્રિયો હું નથી, રસીલા બેને હું નથી,
હા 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 હા
બરોબર? હું રસીલા બેનને જોવા વાળો છું, રસીલા બેન શું કરે છે 24 કલાક.
હા હા હા
બસ આ જે ધ્યાન રહે ને એ સહજ ધ્યાન કહેવાય, એને પછી બે હોવાની કોઈ જરૂર નથી.
હા. વાહ રે વાહ ગુરુજી, તમે તો એટલું સરસ કહી દીધું, મને આજે બહુ જ આનંદ આવ્યો.
અને એ જે બેસીને કરવાનું જે છે ને સહજ ધ્યાન, એ આના માટે જ છે કે સહજ થવા માટે ધ્યાનમાં જવાનું છે.
હા હા. બરોબર.
જે સવાર સાંજ કે બપોરે જે આપણે કલાક બે કલાક જે ધ્યાનમાં બેસતા હોય ને, તો ઈ ધ્યાન થકી સહજ ધ્યાનમાં જવા માટે છે.
હા હા.
પછી બેહવાની જરૂર નથી.
બરોબર. સહજ થઈ જાય પછી બેવાની જરૂર તો ન જ રહે ને, કે 24 કલાક એનું સ્મરણ થઈ ગયું ને આપડે.
બસ પછી બેહવાની નથી, સતત. હા હમ
24 કલાક, 24 કલાક એની હારે જ થઈ ગયા ને આપડે.
હા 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 હમ હા હા હા.
જી છે શક્તિ, શક્તિની હારે જ થઈ ગયા આપડે એમ. એ શક્તિની હારે.
પછી જોયા કરો, પછી જોયા કરવાનું જે થાય એ, કાંઈ નથી.
હ હ હ.
તો હા,
આમ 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 તમે એમ કેતા હોય ને બિંદાસ રહ્યો એટલે જ થાય કે કેવી રીતના એ રીતના રેવાતું હશે બિંદાસ કીધું.
પણ એ તો બિંદાસ છે ને, જે ખરેખર જે પોતાને જાણી લ્યો ને તો તમે બિંદાસ રહી શકો.
હ બરોબર.
પોતાને જાણ્યા વગર બિંદાસ આપણે રહી થઈ જ ન શકીએ.
ન શકી, નથી થઈ શકતા ગુરુજી, એટલે જ કઉ છું નથી થઈ શકતા. એટલે જ કીધું આજ ફોન કરવા દે ગુરુજીને, કીધું મને આમાં શું ખામી છે, મને આમાં કઈક તમે સજેસ્ટ કરો, કઈક બોધ કરો કે મારે શું કરવું એમ.
કઈ નહીં, મુક્ત બનીને જોયા કરવાનું, બીજું કઈ છે નહીં. સમજાણું?
હા હા હા.
એન્ડ એનો એ જ છે, મુક્ત બનીને જોયા કરો.
બરોબર.
વરસાદ આવે તોય જોવાનો, ઉનાળો આવે તોય જોવાનો, તડકો પડે તોય જોવાનો, ટાઈટ પડે તોય જોવાની, જે કાંઈ થાય બધું જોયા કરવાનું.
હા હા.
બરાબર? જે કાંઈ થાય છે બધું એની મરજીથી થાય છે, આપણેથી કાંઈ નહીં. આપણે તો જોઈએ છીએ બસ,
બરોબર બરોબર.
આપણે તે કઈ થતું નથી, આપણે કઈ કરતાય નથી.
એવું થયા રાખે ગુરુજી, ગમે કઈ કામ કરતી હોઉં ને તો એમ થાય કે આપણે આમ ઘરમાં કોઈ કઈ જગ્યાએ કીડીઓ એટલી બધી નીકળે ને તો મારી વહુ કહેશે કે એને મારી નાખી, ચોકના લીટા કરી દે, તો મને બહુ જ ઓલું લાગે કે ના, એનામાં આપણે જેટલો જ આત્મા છે, તું મારમાં એને લાવ, હું એને હરખી રીતે વારીને બારે જરાક એક સાઈડમાં મૂકી દઉં એટલે એને મેળાઈ પાછી વહી જશે ઘરમાં.
હમ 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 હમ
તું એ જીવને મારી ન નાખ, આપણે પાપ લાગે, દોષ લાગે, તું એને મારમાં, ચોકના લીટા ન કરું કહું.
હમ.
એનામાં આપણા જેટલો જ આત્મા છે, એ મરી જાય તો કેટલું આપણે દોષ લાગી જાય. હું કહું ઈ ન કર, તો એવું થયા કરે. અને એકવાર ઈ કરે ને તો હું કહું તારથી એવું થઈ જાય ને તો આપણે એમ કેવાનું હું કરતા નથી, મારથી નથી થયું, મેં નથી કર્યું, એનો જીવ એ રીતના હશે જવાનો એટલે થયું હશે, પણ હું કરતા નથી, હું કરતા નથી, એમ એવું થયા કરતું હોય આપણે ક્યારેક ક્યારેક એમ.
બરાબર. હા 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 હા. હમ હમ. હા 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 હા. હમ હમ હમ. હા હા.
એમ તો જમતા હોય ત્યારે આપણે યાદ આવે એટલી વાર આપણે એમાં કરી કે આ જમે છે, આ દેહને જોઈ છે, પોષણ માટે આપણે લેવું પડે છે એટલે લઈ છે, પણ હું એને જોનારો છું.
હમ હમ. હા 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 હા.
એક એક કોરી આપણે ઉતરતું હોય તો જોઈ રાખી કે ભાઈ હું જોનારો છું, એ છું હું, બસ આ ખાય છે એ હું નથી એમ.
હા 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 હા. બસ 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 બસ. એ સતત એને સહજ ધ્યાન કહેવાય.
હા હા હા,
એને સહજ ધ્યાન કહેવાય. લ્યો.
બરોબર બરોબર.
સરસ સરસ. જય ગુરુ મહારાજ.
બસ આશીર્વાદ આપો, અમે ખૂબ આગળ વધી ગુરુજી, તમારા આશીર્વાદ જોઈએ છે બસ અમને.
19 મિનિટ. બસ. મારા તો આશીર્વાદ હોય જ તે, અમારા દેવા ન હોય, હોય જ તે.
હા હા હા. જો કે તમારે સાંભળી છે ને એમાંથી જ ઘણું બધું મળી જાય છે અમને, ઘણું બધું મળી જાય છે એમાંથી જ આપણે. તમે એક ખોડા બાપાનો સત્સંગ સાંભળ્યો તો એ બહુ મજા આવી હતી. તમે કીધું ને કે મને ખોડા બાપાએ કીધું કે તે જે પકડ્યું છે એ મૂકી દે, મેં પકડ્યું તો એ મૂકી દીધું તો હું મને મળી ગયું જે મળવાનું હતું એ.
બસ બસ. હા, એટલે સહજ જ છે સર.
એટલે પકડ્યું તું એટલે ગુરુજી એનો મતલબ એ ને કે આપણે આ દેહ છે એ પકડી રાખ્યું છે ઈ જ કે બીજું કઈ? એટલે મને સમજાતું નથી તો જરીક સમજાવવાની કોશિશ કરશો?
હમ હમ.
ઈ શું તમે છોડ્યું ઈ મને.
જે ને રસીલા બેન તમે પકડી રાખ્યું છે, બરોબર?
હા હા હા
એમ જે કઈ છે ને તમારામાં જે નાખવામાં આવ્યું છે ને, જે પેલું તો જન્મ થયો એટલે 6 દિવસે રસીલા બેન નામ નાખ્યું તમારામાં, બરોબર?
હા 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 બરોબર
એ તમે પકડી લીધું એટલે એ મૂકી દેવાનું, હું રસીલા બેન નથી
બરોબર.
તો હું કોણ છું? બસ એ પછી કઈક એની પેલા રસીલા બેન પેલા જે હતા ને હું છું,
હા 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 હા
બરોબર? પછી થોડી સમજણ આવી એ થયું એટલે તમને એવું કીધું છોકરી છો તું,
હા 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 હા
બરોબર? એટલે તમે પકડી લીધું હું છોકરી છું,
બરોબર.
બરોબર? પછી પાછું એ નાખવામાં આવ્યું કે હું તારી માં છું,
હા હા હા
હું તારો બાપો છું.
હા હા હા
આવું બધું જે કઈ છે એ બધું નાખવામાં આવ્યું છે.
હા, એ બધું આપડે વળગણી કરતા ગયા, પકડતા ગયા, એને પકડતા ગયા બધું.
હા, એ બધું આપણે બધું પકડ્યું છે. એટલે એ આ જેટલું પકડ્યું છે એને મૂકી દેવાનું, એટલે ખબર પડી જાય તમે કોણ છો.
બરોબર.
અને તમે કઈ ન શકો હું આ છું, કઈ ન શકો. કઈ કયો કે હું આ છું તો એ પકડ્યું તમે.
હા, સાચી વાત છે.
તમે હમણાં કીધું કે આપણે એવું માનવાનું હું શક્તિ છું, હું શક્તિ છું, તો તમે પકડ્યું ને હું શક્તિ છું.
હા હા હા. તો એમ નહીં કેવાનું ને ભાઈ, એ કેવાનું નહીં ને તો.
હે ના, એ ના.
કારણ કે
આ તો મને એવું જ કઈક કયો, હું એવું જ જાણવા માંગુ છું ભાઈ, હાચે જ મને એવું જ જ્ઞાન જોઈ છે કઈક એમ.
પણ તમે એ કહી જ ન શકો. તમને ખરેખર ખરેખર આ વસ્તુ તમને સમજાય ને કે રસીલાબેન પેલા તમે શું હતા એ તમે કહી જ ન શકો. તમે જે છોકરી છો, સ્ત્રી છો, એ સ્ત્રી પેલા તમે શું હતા એ તમે કહી જ ન શકો.
બરોબર છે, સાચી વાત છે.
બસ એ તમે છો એને તમે જાણી લો એટલે બિંદાસ થઈ ગયા તમે,
હા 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 હા.
તમને બધો ભય મટી જાય.
તો ઈ તો રોકડો આત્મા જ હતો ને ગુરુદેવ. ઈ જન્મતા વેત એમની પકડ્યું ને એમને તો એમાંથી મને હરખું થોડુંક સમજાવો ને તો મને ક્લીન થઈ જાય.
જો પાછું પકડ્યું, જો પકડ્યું લે.
હરખી હાચે જ એમાં મારે ક્લીન થવું છે, થોડુંક હાચે જ ક્લીન થવું છે ગુરુદેવ.
પણ એમ નથી, તમે એમ કીધું કે હું આત્મા છું, એ તો પાછું પકડ્યું ને.
હા હા, સાચી વાત છે. જો એ કેવાનું જ નથી એમ.
અને એ તમને બીજાએ કીધું ને તું આત્મા છો, એટલે એ તમે પકડ્યું ને.
હા હા, એ કોકનું સાંભળેલું, આપણે સાંભળેલું છે કે આત્મા છે એટલે આપણે બોલી છીએ એમ.
હા,
બરોબર.
એટલે ઈ તમે કહી જ ન શકો, હું ન કહી શકું કે હું આ છું.
જો હે વો હે.
હું એમ કહું હું આ છું એટલે મેં પકડ્યું થયું ને,
હા, પકડ્યું, હા પકડ્યું પકડ્યું, બરોબર.
તો એ મૂકવાનું છે ને. પકડ્યું ખોડા બાપા કે તે પકડ્યું મૂકી દે, એટલે તને ખબર પડી જાય તું કોણ છો એ.
હા હા, સરસ સરસ. હા, કઈ છે જ નહીં ગુરુજી, તો એ થયું.
હા, કઈ છે નહીં એવું બોલશો તો ઈ જ છે પાછું.
આજ મને તો બહુ ખુશી થઈ છે ગુરુજી, તમારી હારે વાત કરી તો બહુ ખુશી મળી આજ ખરેખર. હા, એટલે જાણવાનું જ છે.
કોઈ કહે જ ન કે હું આ છું કે કોઈ ને, અને કોઈ એમ કે ને હું આ છું એટલે એ અજ્ઞાન,
જાણો. હા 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 હા
એ અજ્ઞાન
હા હા.
એમ.
એક સત્સંગમાં એવું સાંભળ્યું હતું કે આપણે હું છું કે તમે છો, તું છો, હું છો, એ બધું વયું જાય. જો હે વો હે, એમ કહી શકાય એમ કે એ ન કહી શકાય ભાઈ?
હા, જે છે એ છે એમ ને.
હા હા,
હા હા, પણ ઈ હા હા જે હોય એ પણ તમે જાણી શકો ને.
જો હે વો હે એમ.
પછી તમે કયો તો એ તે આમાં વાળો તો જાણી જ ન શકે ને.
હા હા, ઈ ન જાણી શકે એમ.
હે,
એટલે એમ હા, ઈ ન જાણી શકે, એને મળ્યું ન હોય એટલે ઈ ન જાણી શકે.
પણ હા હા હા, પણ જેને જાણ્યું છે.
પણ આ તો આપણે હવે તમે વાત કરો છો, ચોખવટ કરી આપણા બે વચ્ચે ચોખવટ થઈ કે કઈ છે જ નહીં.
હા, હમ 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 હમ
તો હું એમ કહું કે આત્મા તો આત્મા એ બોલ્યા એટલે પકડ્યું કેવાય, એ પકડવાનું નથી આપણે.
હા હા હા
તો આપણે ખાલી જાણ પૂરતું એટલું તો સમજી શકીએ ને એમ કે જી છે ઈ છે એમ.
હમ હા, પણ ઈ જે જાણે કોણ કે જે ઈ જાણી જાય.
હા, ઈ જાણનારો હોય.
તમે એટલું બોલો ને એટલે જાણનારો જે હોય ને, જે જાણ્યું છે એ જાણી જાય, એને તરત ખબર પડી જાય.
હા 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 હા
પણ જેને જાણ્યું નથી ને એને તમે કયો ને કે જે છે એ છે, તો એ એને ન ખબર પડે.
હા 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 હા, એને ના ખબર પડે. એ વાત સાચી, એ વાત સાચી તમારી.
માન દાખલા તરીકે તમારું ઘર છે, તો તમારા ઘરમાં ખાલી એક ફ્રીજ જ પડ્યું છે, બીજું કઈ વસ્તુ છે નહીં.
હા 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 હા
બરોબર? તમે જોઈને આવ્યા એટલે ફ્રીજ છે, ફ્રીજ છે, બરોબર?
હા હા હા
તમે એમ કીધું કે જે છે એ છે ભાઈ, બરોબર?
હા હા
તો હું જોઈને આવ્યો હોય તો મને ખબર છે કે આમાં ફ્રીજ છે, એને ભલે નામ નથી દીધું,
હા
એને ભલે નામ નથી દીધું, પણ આમાં ફ્રીજ છે.
હા હા
સમજાણું? એમ જે જોયેલું હોય, જેને જાણ્યો છે, એ તમે એમ કહો કે જે છે એ છે, એને ખબર પડી જાય.
હા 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 હા
પછી આ ખબર પડી જાય, જે ખોડા બાપાએ જે કીધું ને એ ખબર પડી જાય.
બરોબર. હા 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 હા
જે પકડ્યું એ મૂકી દો.
મૂકી દે, મૂકી દે.
હા, એટલે ખબર પડી જાય કોણ છે એ.
હકીકતે જોઈને ભાઈ તો જે વિસંભર નો નાથજી છે એ એક જ છે ને, કોઈ છે જ નહીં. આમ જોઈએ તો કોઈ છે જ નહીં ને.
કેવું હોય ને તો કેવાય,
હા
કેવું હોય ને બોલવું હોય તો કેવાય.
પણ બોલવામાં તો આવતો જ નથી ગુરુજી, પાછું બોલવામાં તો ક્યાં આવે જ છે ઈ.
નહીં, બોલવું હોય ને તો બધું કહેવાય.
એટલે શબ્દમાં કોઈને કેવું હોય તો કહી શકી, પણ નકર આમ જોઈ તો છે નહીં.
તો હા હા, તો કહેવાય. ના, ખરેખર છે ખરા, નથી એવું નહીં, એની વગર તો કઈ થતું જ નથી.
છે ખરા, ના ના ના, એટલે એમ છે ખરા, આપણામાં જ છે, આપણામાં જ છે તો જ આપણે છે.
હમ હમ હા.
ઈ છે તો જ છે, નકર ક્યાંથી આપણે હોય ભાઈ?
હમ હમ
જો ઈ ન હોય તો આપણે ક્યાંથી હોઈ શકીએ?
હા હા હા.
એટલી તો આપણે ખ્યાલ જ હોય કે ઈ તો છે ત્યારે આપણે છે એમ, કે નથી એમ નથી આપણે એમ, એટલે ઓલી રીતે નથી કેતા કે કોઈ છે જ નહીં એમ.
હમ હમ હા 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 હા
પણ આમ જોઈને તો આપણે ગોતવા જઈએ છીએ ને એ રીતે નથી ગોતીને મળે એવો.
હા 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 હા
ગોતવાને રૂપે આપણે બારે ગોતી છે ને, જે ફાફા મારી છે ને એવી રીતે ગોતવા જાય ને તો એમ કોઈ તો જડે એમ નથી.
હા. ના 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 ના.
જાણી શકાય એમ છે, જાણી શકાય એમ છે, પણ કોઈ તો મળે એમ નથી.
હા, જાણી શકાય. હમ. આગળ મેં કીધેલું છે ને કે ભાઈ તમે ગમે એવા પાતળા ગણ દૂધને ગળશો તો એમાં ઘી નહીં નીકળે, માખણ નહીં નીકળે,
એ તો હા હા છે ખરા,
પણ છે ખરું.
બરોબર ને? છે ખરું,
બસ ઈ જ રીતે.
છે ખરું, છે ખરું.
હા,
હા
એમ. પણ એ ક્યારે નીકળે કે એમાં તમે છાશનો છાંટો નાખો, મેળવણ કરો, સ્થિર થવા દો એને, સ્થિર થઈને એને મનોમંથન કરો ત્યારે નીકળે
હા હા, બરોબર છે,
એમ. બહુ હેલો છે, હાવ હામો જ છે.
બરોબર છે. બહુ હેલું, બહુ હેલું, બહુ હેલું, બહુ હેલું.
એને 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 ક્યાંય ગોતવા નથી જવું પડે એમ. તમારે એને જોવો હોય તો આંખે નથી ઉગાડવી પડે એમ.
તો આંખ ઉઘાડી, આંખ ઉઘાડી આંખ ઉઘાડીને જે જોનારો છે એ જ થઈ ગયો ને ચંદુભાઈ.
તમને જોવો હોય તમારે એમ નહીં, તમારે જોવો ન જોવો હોય ને તો આંખે નથી ઉગાડવી પડે, એમાં ડગલો હાલવાની ક્યાં વાત છે.
હા હા, સાચી વાત છે. હા, સાચી વાત કરી ભાઈ, હા સાચી વાત કરી દીધી તમે.
એમ એમ.
સાવ ખુલ્લું જ કહી દીધું કે આંખ ખોલે છે એ શક્તિ છે ને.
હા હા, હેલો જ છે, અઘરો છે જ નહીં.
હાવ સહેલું, આંખ ખોલે છે એ શક્તિ છે. ઈ શક્તિ છે તો તમે આંખ ખોલી શકો, નથી ક્યાંથી ખોલી શકી આંખ?
એમ.
ઈ શક્તિ જ આપણે. એટલે જો હું ખાલી બોલવા પૂરતું બોલું છું, હું સમજી તો ગઈ છું ભાઈ.
હા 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 હા.
વળી પાછી તમે કહેશો પકડ્યું, પકડ્યું નથી, પકડ્યું નથી.
ના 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 ના. હા
એટલે ઈ શક્તિ છે ને, ઈ જે આપણાની અંદર શક્તિ છે, શક્તિ જ આપણે થઈ ને. એટલે આ બીજું બધુંય નકામનું છે ને, બધુંય મિથ્યા છે, બધુંય મિથ્યા છે.
હા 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 હા.
હવે બરોબર, સરસ સરસ ગુરુજી, મને કેટલો સંતોષ થઈ ગયો આજે, એટલો સરસ સંતોષ થઈ ગયો ને. હજી મારું અટકશે તો હું ફોન કરીશ તમને પાછો ગુરુજી, વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં.
બરોબર ગુરુજી, જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ.
હરિઓમ હરિઓમ હરિઓમ.
હરિઓમ હરિઓમ. જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડીગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.